Mudda Ni Vaat, જેમાં સૌપ્રથમ સૌથી મહત્વનો મુદ્દો અને જેના પર ચર્ચા કરીશું, ગીર પંથકમાં ઇકો સેન્સિટિવ ઝોન અને આ ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. બેઠક અનેક એવી રજૂઆતો કરવામાં આવી રહી છે અને આ મુદ્દે મહત્વની બેઠક મળી. તલાલા માર્કેટ યાર્ડ ખાતે ચોવીસ જેટલા ગામોના સરપંચની બેઠક મળી, જેમાં તેમણે વિરોધ નોંધાવ્યો. સરપંચ હોય, ખેડૂતો, રાજકીય આગેવાનો તમામ એક સાથે એકી સુરે આ વાતનો વિરોધ કરી રહ્યા છે. બેઠકમાં ઇકો સેન્સિટિવ ઝોનને નાબૂદ કરવા માટે ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં જે લોકો ઉપસ્થિત હતા, ખેડૂતો હોય, રાજનેતાઓ હોય કે કોઈ પણ પાર્ટીના એ રાજનેતા હોય, ન કે એક પાર્ટીના, અને સાથે ખેડૂતોની સાથે ઉદ્યોગપતિઓ, આ તમામ લોકો એક સુરે એક વાતનો વિરોધ નોંધાવી રહ્યા છે કે ઇકો સેન્સિટિવ ઝોનનું જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, આ તે વાતને લઈને તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
બિલકુલ રાધા, પ્રાથમિક જાહેરનામું રજૂ થયું છે ને તેમાં ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી આ ત્રણ જિલ્લાના એકસો છન્નું ગામ પ્રભાવિત થવાના છે. આ ઇકો સેન્સિટિવ ઝોન અંતર્ગત તે આવી જવાના છે અને તેનો જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો કે એવું નથી, બે હજાર સોળમાં જે જાહેરનામું આવ્યું હતું તેના કરતા તો આ વિસ્તાર ઘટાડવામાં આવ્યો છે, છતાં પણ એવો દાવો થાય છે કે આ ઇકો સેન્સિટિવ ઝોન આવવાથી ખેડૂતોને નુકસાન થવાનું છે, ખેડૂતો જે નિયમો છે તેનું પાલન નહીં કરી શકે, ખેડૂતો આજે વન આખો વિભાગ છે, અધિકારીઓ છે તેના ગુલામ બની જશે તેવો દાવો થવાનો છે. એટલા માટે જ ગઈકાલે આપણે જોયું હતું કે જ્યાં એક સાથે અનેક ગામના સરપંચો એકઠા થયા હતા, આજે વધુ એક બેઠક મળી જેમાં એક સાથે છવ્વીસ ગામના સરપંચ જોડાયા. ન માત્ર સરપંચ પરંતુ જે તાલાળાના ધારાસભ્ય છે ભગાભાઈ બારડ તે પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા અને હવે સરકારની સામે જ આ બધા લોકો પડ્યા છે. આપણે જોયું હતું કે જુનાગઢ જિલ્લાના જે પ્રમુખ હોય, ભાજપ પ્રમુખ કિરીટ પટેલ, તેમણે વિરોધ કર્યો. ગીર સોમનાથના ભાજપના જિલ્લા પ્રમુખ છે તેમણે પણ વિરોધ કર્યો. પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા તેમણે પણ વિરોધ કર્યો અને હવે એક બાદ એક સરપંચો પણ મેદાનમાં આવી રહ્યા છે.
રીબડિયા પણ.
પરંતુ સરકારે ગઈકાલે પણ કહ્યું હતું, મુળુભાઈ બેરા જે વન મંત્રી છે તેમણે કહ્યું આપણી પાસે સાહીઠ દિવસનો સમય છે, ચર્ચા વિચારણા કરીશું, જેમને પણ વાંધા અરજી છે તે અમે તેને તેનો અભ્યાસ કરીશું, તેને અમે જોઈશું, ત્યારબાદ નિર્ણય લેવામાં આવશે. પરંતુ આજે જે વિધાનસભામાં નાયબ દંડક છે કૌશિક વેકરિયા, તેમણે ખૂબ જ સૂચક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ મામલે હવે કેન્દ્ર સરકાર સુધી પણ રજૂઆત કરવાના છીએ. જી હા, કૌશિક વેકરિયાએ કહ્યું છે કે આ ગામડાના મુદ્દા મારા ધ્યાનમાં આવ્યા છે અને અમે ભૂપેન્દ્ર યાદવ સુધી પણ આ રજૂઆત પહોંચાડવાના છીએ, કેન્દ્ર સરકાર આમાં હસ્તક્ષેપ કરે તેવું સૂચક નિવેદન આજે કૌશિક વેકરિયાએ આજે આપ્યું છે. આખરે શું કહ્યું કૌશિક વેકરિયાએ, જે અમરેલીથી આવે છે, આવો સાંભળીએ તેમને.
પ્રશ્નો અમારી પાસે ધ્યાન ઉપર પણ આવ્યા છે, એમાં અમે અગાઉ મહેનત પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને આદરણીય મુળુભાઈ જોડે એ બાબતની ચર્ચા પણ થઈ છે અને જરૂર પડશે તો દિલ્હી સાથે અમે સમગ્ર ટીમ સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ મળવા, ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબને પણ મળવા જશું. એમાં જે પણ થશે એમાં પૂરેપૂરી મહેનત પણ કરશું.
તો કૌશિક વેકરિયાએ તો કહ્યું છે કે આ મામલે હવે કેન્દ્ર સ્તરે રજૂઆત પહોંચાડીશું, પરંતુ હવે ડાંગમાં પણ આજે વિરોધ થયો. આદિવાસીઓને પણ નુકસાન થશે તેવી એક ભીતિ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. પૂર્વ ધારાસભ્ય છે મંગળ ગાવિત, તેમણે કહ્યું કે જે એંસી ટકા વન વિસ્તાર છે તેમાં ચોસઠ ગામો ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે. આદિવાસીઓને પણ લાખોનું નુકસાન થશે, આદિવાસીઓ પણ પ્રભાવિત થવાના છે તેવું પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિતે કહ્યું છે. એટલે કે આદિવાસીઓનો મુદ્દો પણ આમાં લાવવામાં આવ્યો છે. મંગળ ગાવિતે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
આ ઇકો સેન્સિટિવ ઝોનમાં પરિવર્તિત થતા ગામડાના લોકો તમામે તમામ ભયભીત થઈ રહ્યા છે. હાલમાં જ આપણે જોઈએ, નેશનલ પાર્ક છે કે જે પણ છે તો ફોરેસ્ટ રક્ષિત જંગલો છે, એ જંગલમાંથી રેતી, પથ્થર કે બીજી બધી ફોરેસ્ટની ઉપજ થતી જે વસ્તુઓ છે એ વસ્તુ લેવા માટે પરવાનગી લેવી પડે છે. ક્યાંક છે તો એના માટે છે તો મુશ્કેલી ઊભી થાય છે. એ ન થાય એના માટે સરકારશ્રીએ જે ઇકો સેન્સિટિવ ઝોનમાં પરિવર્તિત ગામડાઓ કર્યા છે એના માટે એ ગામડાના લોકો, આગેવાનો ભયભીત થઈ રહ્યા છે અને આ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરી રહ્યા છે. નુકસાનીમાં ડાંગના જે ઇકો સેન્સિટિવ ઝોનમાં ગામડા છે એ ગામડામાં રેતી રેતી પથ્થર કાઢવાની પણ છે તો મંજૂરી લેવી પડશે અને એ મંજૂરી અહીંયા સ્થાનિક નહીં પણ કેન્દ્ર સરકારમાંથી દિલ્હીથી છે તો લેવી પડશે. એ મંજૂરી લેવા માટે લોકોને છે તો મુશ્કેલી ઊભી થશે, એ ભયથી લોકો એનો છે તો વિરોધ કરી રહ્યા છે.
રાધા, આ આખી બાબતમાં જે વિરોધ તો થયો, પરંતુ શાંતિપૂર્વક વિરોધ થતો હતો. પરંતુ જ્યારે દિલીપ સંઘાણી Gujarat First પર આવ્યા તેમણે ખૂબ જ આકરા શબ્દો વાપર્યા હતા. તેમણે કહ્યું હતું કે પહેલા તમે માણસોની ચિંતા કરો, માણસોને બચાવો, પછી વન્ય પ્રાણીઓને બચાવજો. પહેલા આપણે માણસોની ચિંતા કરવાની જરૂર છે. ખેડૂતોના કારણે આખું જે આર્થિક ચક્ર છે તે આપણું ફરે છે અને જો ખેડૂતો જ કાયદાના સંઘર્ષમાં આવશે તો આપણે શું કરીશું? તેમણે તમારી સાથેની વાતચીતમાં ઘણા બધા ઉદાહરણ આપ્યા હતા કે ઘણા બધા એવા ખેડૂતો છે જે જેલમાં જાય છે અને પોતાની સ્વરક્ષા માટે પણ જ્યારે હુમલો કરે છે પોતાના બચાવ માટે, ત્યારે તેમને જેલમાં જવું પડે છે.
જેલમાં જવું પડે છે.
આખે આખું પરિવાર જેલમાં જતો રહે છે. એટલે એક ચર્ચા એવી છેડાઈ ગઈ હતી કે આપણે શું પર્યાવરણનું રક્ષણ કરવું કે પછી માણસોનું રક્ષણ કરવું? તે મામલે હવે આજે વધુ એક સિંહ પ્રેમીએ આ પ્રતિક્રિયા આપી છે. તેમણે એવું કહેવું છે કે દિલીપ સંઘાણી જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે, તે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, દિલીપ સંઘાણીને કાયદાનું જ્ઞાન નથી, આવા શબ્દો પણ ઉચ્ચારવામાં આવ્યા છે.
એટલે ડોક્ટર જલપન રૂપાપરા દ્વારા જે આજે પ્રતિક્રિયા આપવામાં આવી, કારણ કે દિલીપ સંઘાણી દ્વારા જે તે વખતે વાત કરવામાં આવી હતી કે જો સિંહ પ્રત્યે એટલો બધો પ્રેમ છે તો પછી એને ઘરમાં પાળો, એટલે આ વાત એ તમામ ખેડૂતોની છે, ખેડૂતોની સાથે ઊભા છે, એટલે તેમના દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું.
ડોક્ટર જલ્પન રૂપાપુરા.
સાથે એવી ચિંતા પણ થઈ રહી છે કે જો આ ઇકોઝોન લાગુ થઈ જશે, ઇકો સેન્સિટિવ ઝોન, તો પછી વન વિભાગને તાબે થઈ જવું પડશે. જો ખેતરમાં થોડુંક પણ કંઈક કામ કરવું હશે તો એટલી બધી પરમિશન લેવી પડી પડશે, વાવણીને લઈને કે પછી કુવા ખોદવા હોય કે બોરની કોઈ પણ કામગીરી હોય. એટલે આ બધી મુશ્કેલીને લઈને તેમના દ્વારા જે એક ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે, એ ચિંતા જો કે સામે પક્ષે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે શાંતિથી રજૂઆતો કરવામાં આવશે, તમામ રજૂઆતો સાઠ દિવસમાં સાંભળવામાં આવશે. જલપન રૂપાપરા કે જેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું, તેમણે કહ્યું કે દિલીપ સંઘાણી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, તેમના દ્વારા જે વાતો કહેવામાં આવી છે વાતો તદ્દન ખોટી. એવી રીતે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ઇકો ઝોનથી મોટા ઉદ્યોગો અને માઇનિંગ પર રોક હશે, ખેડૂતોને કોઈ જ વાંધો નહીં આવે, આમાં ખેડૂતો કામ કરી શકશે.
એટલે આમાં બે ધડા હવે થઈ ચૂક્યા છે, એક જે વિરોધ પક્ષ છે આનો અને એક તેના સમર્થનમાં છે.
હમ બિલકુલ.
આજે આ સિંહ પ્રેમીએ શું કહ્યું, દિલીપ સંઘાણીને લઈ તેમણે આખરે શું કહ્યું તે સાંભળી લઈએ.
સૌથી મોટી દુઃખની વાત એ છે કે દિલીપભાઈ સંઘાણીએ ત્યાં સુધીનું સ્ટેટમેન્ટ આપેલું છે કે સિંહ છે એ દેશના વિકાસ માટે ઉપયોગી નથી. આ જાણીને ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે સિંહ છે એનો મોટો ફાળો છે આપણા સૌરાષ્ટ્રના ડેવલપમેન્ટમાં. આ પાંચ જિલ્લાની અંદર ટુરિઝમના વિકાસ થયેલા છે, લોકોને રોજગારી મળેલી છે અને સૌથી મોટી વાત એ કે ખેડૂતનો મિત્ર છે સિંહ. સિંહના કારણે નીલગાય ભૂંડની વસ્તી કાબૂમાં આવે છે. દિલીપભાઈ સંઘાણી એવું પોતે પૂર્વ કાયદા મંત્રી છે, પણ એવું લાગે છે કે એમને પણ અમુક કાયદાનું જ્ઞાન નથી. દિલીપભાઈ સંઘાણી એવું કહે છે કે આ વન વિભાગે આ કાયદો બનાવેલો છે ઇકો સેન્સિટિવ ઝોનનો, તો એ તદ્દન ખોટી વાત છે. આ ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો વન વિભાગે કે સરકારે નથી બનાવેલો. આ ઇકો સેન્સિટિવ ઝોનનો જે કાયદો છે, જે ગાઈડલાઈન છે, સુપ્રીમ કોર્ટે કરેલી છે. એટલે સુપ્રીમ કોર્ટના ઓર્ડર મુજબ આ ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો બનાવવો પડે. બીજું, દિલીપભાઈ સંઘાણી એવું કહી રહ્યા છે કે માનો કે કોઈ ખેડૂત ઉપર કે માલધારી ઉપર વન્ય પ્રાણી હુમલો કરે અને સ્વ બચાવમાં કોઈ માણસ સામે પ્રતિકાર કરે અને વન્ય પ્રાણી ઘાયલ થાય, તો એવા લોકોને છ છ મહિના સુધી જેલમાં ધકેલી દેવામાં આવે છે અથવા તો લાંબા સમય સુધી જેલ થાય છે. એવા અનેક કિસ્સાઓ એમણે જોયા છે. આ તદ્દન જૂઠાણું ફેલાવવામાં આવી રહ્યું છે. આવો એક પણ કિસ્સો અસ્તિત્વ ધરાવતો નથી. હું બાવીસ પચીસ વર્ષથી રિસર્ચ કરી રહ્યો છું. આખા વિસ્તારમાં કોઈ પણ એક પણ નિર્દોષ માણસને ખેડૂતે કે કોઈ વન્ય પ્રાણી ઉપર માણસે ઈજા કરી હોય અને ખોટી રીતે કોઈને જેલમાં નાખ્યો હોય, એક પણ કિસ્સો નથી. આ તદ્દન ગેરમાર્ગે દોરનારી વાત છે.
એટલે આમાં સામસામે બે ફાટા પડી ગયા હોય એ પ્રકારની વિકાસ હાલ પરિસ્થિતિ દેખાઈ રહી છે. ક્યાંક વન વિભાગ, હવે જો સિંહની વાત કરવામાં આવે તો એક તરફથી એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સિંહ એ કોઈ પાલતુ પ્રાણી નથી, એનાથી તમને કોઈ જ લાભ નથી થતો, પરંતુ બીજી તરફ એ પણ વાત છે કે સિંહ એ ન માત્ર ગુજરાતનું પરંતુ એશિયાનું ઘરેણું કહેવાય છે અને તેને સાચવવા માટે જો ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવે તો એની તરફ એક લોકો છે, એક જૂથ છે અને બીજી તરફ પણ એક જૂથ આવી ગયું છે.
પણ આમાં સરકાર હવે આગળ શું કરવા માંગે છે તેમાં સરકાર હવે અસમંજસમાં એટલા માટે છે કારણ એક બાજુ સિંહ પ્રેમીઓ છે, સિંહને બચાવવાના છે, પર્યાવરણની રક્ષા કરવાની છે, બીજી બાજુ તેમના જ પક્ષના જે લોકો છે કદ્દાવર નેતાઓ છે તે ખુલીને વિરોધ કરી રહ્યા છે અને દિલીપ સંઘાણીએ તો ગઈકાલે ત્યાં સુધી કહ્યું હતું કે અમે ઉગ્ર જન આંદોલન કરીશું જો આ જાહેરનામું પરત લેવામાં નહીં આવે.
હમ બિલકુલ.
એટલે જો આ જાહેરનામું જો પરત લેવામાં આવે તો સિંહ પ્રેમીઓ નારાજ થશે અને તેઓ ગુસ્સામાં આવશે, તે લોકો કોઈ આંદોલન કરી શકે છે. અને જો આ એઝ it is જાહેરનામું રહ્યું તો પછી એમાં પણ જે આ બધા નેતાઓ છે તે વિરોધ કરવાના છે.
હમ.
પરંતુ આમાં જે આપણી જે આખી સિસ્ટમ ચાલે છે તેને કોઈ નુકસાન ન થાય તેને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવા જોઈએ, ન કે આમાં કોઈ રાજનીતિ થવી જોઈએ. હવે આગળ વધીશું.